હરેશભાઈ હરેશભાઈ ઉપસ્થિત છે. સ્વાસ્થ્યનું બહુ સારું એવું કામ કરે છે. ઘેર ઘેર ખાટલો છે. હું વાત એ કરતો હતો કે નાનો નાનો રોગ ઘર કરી ગયો છે અને એ બધાનો ઉપાય રસોડામાં જ છે. ક્યાંય બહારની એલોપેથી દવા લેવાની જરૂર નથી. તો એવી નેચરોપેથીનું બહુ સારું એવું કાર્ય કરે છે. તો આપણે જે ભરપેટ બેઠા છે, આપણે પાંચ મિનિટ એમને સારી રીતે સાંભળીએ અને પછી આપણે ધામધૂમથી ગરબા રમવા છે અને કોઈ ગોઠણની ચિંતા ન કરતા. હવે ભારત સરકારે અને ગુજરાત સરકારે મા કાર્ડ અને આયુષ્યમાન કાર્ડમાં ડબલ રાશિ કરી દીધી છે. પાંચ લાખ દેતા હતા ને એમાં દસ લાખ કરી દીધા છે. એટલે આપણે બે ત્રણ વાર બદલાવશું ઘૂંટણ, પણ ગરબા રમવા છે. રમવા છે કે નહીં? રમવા છે? હા. અને નાના નાના છોકરાઓને ડીજે રમવાનું, આપણે બધા ગરબા રમશું. ચલો.
આમ તો હાલો હેલ્થ, ઘણા બધા વક્તાઓએ વાત કરી. મિસાઇલ મેન એને પણ એક શબ્દ વાપર્યો કે ફિટનેસ તમારું હોવું જોઈએ. આપણી સાચી જો એસેટ કોઈ હોય, આપણી જો કોઈ સાચી સંપત્તિ હોય તો એ છે આપણું શરીર. Your body is your real asset. એવું કહેવાય કે આપણું શરીર જ જો સારું ના હોય તો કદાચ ગમે એટલી સંપત્તિ હોય એ કોઈ કામની નથી. વિશેષ મારે વાત એ કરવી છે, ખાસ કરીને બાળકો અહીંયા છે અને તમામ એના મોડર્ન માતા પિતાઓ, નેચરોપેથી, આયુર્વેદ અને યોગ એ મારો સબ્જેક્ટ છે. ડાયાબિટીસ ઉપર મેં માસ્ટર કરેલું છે અને ખાસ કરીને ઘરે ઘરે આજે ડાયાબિટીસના પેશન્ટો છે, પણ એ પેશન્ટ વિશે વાત નથી કરવી, પણ અત્યારે જે પેશન્ટો નાના નાના બાળકો કે જે ચાર વર્ષના, પાંચ વર્ષના, છ વર્ષના એવા બાળકો એ ટાઈપ વન ડાયાબિટીસના પેશન્ટ બનીને જ્યારે અમારી પાસે લઈને આવે છે, એ ખરેખર આજના સમયે સૌથી મોટો ચિંતાનો વિષય છે. જેના ઘરમાં ટાઈપ વન ડાયાબિટીસનું પેશન્ટ હોય એને જ એ ખબર પડે કે ટાઈપ વન ડાયાબિટીસ કેટલી અઘરી છે. નાનું બાળક હોય એને જો ટાઈપ વન ડાયાબિટીસ થાય તો એ જ્યારે પણ કાંઈ મોઢામાં નાખે ને ત્યારે એને ઇન્જેક્શન આપવું પડે. વિચાર કરો તમે, જો એને નિશાળે તમે મોકલો અને નિશાળે એને નાસ્તો કરવો હોય તો એના માતા પિતાને ત્યાં જવું પડે એને ઇન્જેક્શન આપવા માટે. શા માટે અત્યારે બાળકોમાં ટાઈપ વન ડાયાબિટીસ છે એનું પ્રમાણ વધતું રહે છે? તો એ ફક્ત ને ફક્ત આપણી અણસમજ અથવા તો આપણી ફેશન અથવા તો આપણે કંઈક છીએ, અમારી પાસે પૈસા છે, આ જ્યારે આપણે બતાવવાના પ્રયત્નો કરીએ છીએ ને, એનો ભોગ આ નાના બાળકો બને છે અને જિંદગીભર એ બાળક હેરાન થાય છે. એનું કારણ શું? તમને સિમ્પલ વસ્તુ સમજાવું. પેપ્સી છે, કોકા કોલા છે, એ મોટા લોકો પી શકે, એનું શુગર મોટા લોકોને પાચન થઈ શકે એ હિસાબથી એને બનાવવામાં આવેલી છે. હવે એ જ વસ્તુ જ્યારે નાના બાળકને તમે પાવ છો ત્યારે એમાં રહેલી ખાંડ, શુગર એ બાળકનું શરીર એ પચાવી શકતું નથી અને એને હિસાબે એના બ્લડમાં શુગર વધી જાય અને ચક્કર આવીને જ્યારે બાળક પડે અને તમે દવાખાને લઈ જાઓ ત્યારે એના રિપોર્ટ કરે અને ડૉક્ટર એમ કહે કે આને પાંચસો ડાયાબિટીસ છે, છસો ડાયાબિટીસ છે, તો કે હવે શું કરવાનું? તો કે એને ઇન્સ્યુલિન આપવાનું. શું કામ ઇન્સ્યુલિન આપવાનું? તો કે એ શુગરને વાપરવા માટે દરેક વ્યક્તિના શરીરમાં ઇન્સ્યુલિનનો સ્ત્રાવ થાય અને ઇન્સ્યુલિનને સ્ત્રાવ કરવા માટે જવાબદાર જે છે પેનક્રિયાસ, એ પેનક્રિયાસ ખરાબ થઈ જાય અને એ બાળકને આજીવન ઇન્સ્યુલિન લેવું પડે. તમે ફાસ્ટ ફૂડ આપો, જંક ફૂડ આપો, આજ જે બાળકનું શરીર પાચન નથી કરી શકતું એ બાળકને ટાઈપ વન ડાયાબિટીસ થાય છે. અને આપણી જે મોજ શોખની આદત એ બાળક માટે સમસ્યા બની જાય છે. અને આજના સમયે આપણે વાત કરીએ તો પહેલાં જેવું નથી. ખોટના એકને એક છોકરા હોય, પાંચ વર્ષે, છ વર્ષે, દસ વર્ષે એને ટાઈપ વન ડાયાબિટીસ આવે તો વધી વધીને એનું આયુષ્ય વીસથી પચીસ વર્ષ. આ કોની ભૂલ છે? આ કોમળ બાળકોની ભૂલ નથી, પરંતુ એના માતા પિતાની ભૂલ છે. ફેશનમાં અથવા તો એને ખબર નથી, અથવા તો એ પ્રૂવ કરવા માગે છે કે અમારું બાળક ઊભા ઊભા પેપ્સી પીવે છે. કલરવાળા ખોરાક, પેકિંગવાળા ખોરાકથી બને એટલા તમારા બાળકોને દૂર રાખજો. એને ફ્રૂટ આપો, સારામાં સારા ઘરના નાસ્તા બનાવીને છે એને ટિફિનમાં આપો. ભણવા જાય ત્યારે, ફરવા જાવશો તો એને ફ્રૂટ જ્યુસ પાવ કોલ્ડ ડ્રિંક્સની જગ્યાએ, જેથી કરીને આવનારા સમયમાં તમારા બાળકને ટાઈપ વન ડાયાબિટીસ ના થાય અને એ પીડા જેના માતા પિતાને એના બાળકને ટાઈપ વન ડાયાબિટીસ હોય એને ખબર પડે. ખૂબ મોટો વિષય છે હેલ્થનો. મેં અરવિંદભાઈને પણ વાત કરેલી કે આના માટે એક આખા દિવસની આપણે શિબિર કરવી પડે. બે પાંચ મિનિટમાં હેલ્થ સમજાય નહીં, તો ફ્રી ઓફ લેવલે આપણે એક વન ડે શિબિર કરશું ફક્ત ને ફક્ત કાછડીયા પરિવાર માટે અને ફ્રી ઓફ કરશું આપણે. જનરલી અમારા વન ડે શિબિરનો ચાર્જ હોય છે ચાલીસથી પચાસ હજાર રૂપિયા.
ખૂબ ખૂબ આભાર ભાઈનો કે આપણા માટે એકદમ વિનામૂલ્ય સ્વાસ્થ્ય સુધારણાનો કાર્યક્રમ કરશે આગળ.
અને બીજી વાત પણ એ કહું કે મારા ક્લિનિક ઉપર જે પણ કાછડીયા પરિવારના વ્યક્તિ આવે છે, આજથી નથી કહેતો, વર્ષોથી કાછડીયા અટક હોય એનો મારો કન્સલ્ટિંગ ચાર્જ હું ક્યારેય પણ લેતો નથી. તો આપણે એક આયોજન કરશું હેલ્થ માટે.
ખૂબ ખૂબ સરસ, ખૂબ ખૂબ સરસ.
Thank you, આભાર.